સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે આજે સાળંગપુરમાં હનુમાનજી દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર એવં સુખડી અને લાડુનો અન્નકૂટ ધરાવાયો હતો. આજે સવારે 5:45 કલાકે શણગાર આરતી 108 લાલજી સ્વરૂપ પ્રસાદજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ પણ કર્યો હતો. યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી આજે સારંગપુરમાં શ્રી કષ્ટભંજનદેવ દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર એવં સુખડી લાડુનો અન્નકૂટ ધરાવાયો હતો. મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક ભક્તોએ આ અનેરા દર્શનનો ઓનલાઈન તથા પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. હરિકૃષ્ણ મહિલા મંડળ દ્વારા હરિમંદિરમાં વાલ્મીકી રચિત રામાયણનું તારીખ 2થી 8મી માર્ચ 2025 સુધીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહંત પુરાણી વિષ્ણુ પ્રકાશ સ્વામી અથાણાવાળાએ રામાયણ કથાનું રસપાન કરાવ્યું હતું. હરિભક્તોને રામાયણ કથા શ્રવણનો લાભ લઈ ધન્યતા પણ અનુભવી હતી. આજે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીના વિશેષ વાઘા અને ધરાવાયેલા અન્નકૂટ વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે હનુમાનજીને 15 કિલો ચાંદીના ડાયમંડ જડિત વાઘા પહેરાવાયા છે. આ સાથે જ દાદાને 100 કિલો સુખડી અને 100 કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવાયો છે. તો શ્રી કષ્ટભંજન દેવને આજે ચાંદીના 1,08,000 પ્લસ હીરાજડિત વાઘા પહેરાવવામાં આવ્યા છે. હનુમાનજીને પહેરાવવામાં આવેલા આ વાઘાનું વજન 15 કિલો છે. સાથે જ શ્રી કષ્ટભંજન દેવના મુગટમાં 7,000 અને કુંડળમાં 3,000 હીરા લગાવવામાં આવ્યા છે.